નમસ્કાર. આજે આપણે ફરી એકવાર સહનશક્તિ, સંબંધોનું સત્ય નવલકથાના એક રસપ્રદ ભાગ પર ઊંડા ઉતરીશું.
હા, આ ત્રેવીસમો ભાગ છે, બરાબર?
બરાબર, અને આ અંશ zero six zero four two thousand twenty five તારીખે પ્રકાશિત થયેલો છે. આપણે મણીભાઈના પરિવારમાં શું ચાલી રહ્યું છે એ સમજવાનો પ્રયત્ન કરીશું.
ખાસ કરીને પેલા બીજા લગ્ન અને નવા બાળકના જન્મ પછી જે જે ગતિવિધિઓ થઈ રહી છે તેની વાત.
હમ હા, સંબંધો કેવી રીતે બદલાઈ રહ્યા છે, તણાવ શું છે, પાત્રો શું અનુભવી રહ્યા છે, એ બધું.
બરાબર. તો ચાલો શરૂ કરીએ. મને લાગે છે કે શરૂઆત ખુશીથી થાય છે, પણ ક્ષણિક.
હા, એકદમ. મણીભાઈ થોડા ખુશ દેખાય છે શરૂઆતમાં. લાલો એટલે કે કિશન, એના જન્મ પછી પેલી છઠ્ઠીની વિધિ
હા, છઠ્ઠા દિવસની વિધિ.
અને બારદોરિયા અને એવું બધું થાય છે. પાલીબેન પણ ત્યાં છે. પણ આ ખુશી લાંબી નથી ટકતી.
અને અહીંથી જ પેલી અમ, સૂક્ષ્મ તિરાડો પડવાની શરૂઆત થાય છે, નહીં? શાંતિવહુ પેલી નાની રૂખીને બધી જવાબદારી સોંપી દે છે.
હા, અને ઉપરથી સૂચના પણ ખરી કે લાલો રડવો ન જોઈએ.
બરાબર. એટલે નવા સંબંધની શરૂઆત જ જાણે એક એક દબાણથી થાય છે.
વાહ.
આ બહુ મહત્વનું છે.
ખરું. અને ઘરમાં હવે પાંચ બાળકો છે, એટલે જવાબદારીઓ તો વધી જ છે, પણ આ ખાલી જવાબદારીનો બોજ છે કે પછી
જી. કે પછી શાંતિવહુના સ્વભાવમાં જ કંઈક ફેરફાર છે?
હા, નવલકથા એ તરફ ઇશારો કરે છે. લાલા પ્રત્યે અતિશય લગાવ અને પેલા ચાર બાળકો
એમની ઉપેક્ષા.
જાણે તમે પેલો શબ્દ વાપર્યો હતો.
નિમાયા.
હા, જાણે મા વગરના થઈ ગયા હોય એવી સ્થિતિ. પાડોશીઓ પણ આ નોંધી રહ્યા છે.
હમ. અને મણીભાઈની હાલત એ બહુ સરસ રીતે વર્ણવી છે, સાપે ઉંદર ગળ્યો હોય એવી થઈ.
હા. હા, એટલે એવી સ્થિતિ કે ન આગળ જવાય ન પાછળ, ન ઘડી શકાય ન ઓકી શકાય.
બરાબર.
એ બધું જુએ છે, સમજે છે, પણ લાચાર છે.
જે કારણથી બીજા લગ્ન કર્યા હતા
બાળકોની સંભાળ માટે,
એ જ હેતુ હવે માર્યો જતો દેખાય છે.
એમની પેલી અંદરની મથામણ દેખાય છે સ્પષ્ટ.
હા, નિર્ણય નથી લઈ શકતા.
અને પછી પેલો પ્રસંગ આવે છે, શાંતિવહુના પિયરિયા આવવાના હોય અને પેલી માંગણીઓ, હિંમતનગરથી ખાસ કેરીનો રસ, શ્રીખંડ, ખમણ.
હા, ઓહો.
મણીભાઈને આર્થિક રીતે પણ અને માનસિક રીતે પણ હમ અને શાંતિ રાખવાનું કહે છે ત્યારે
ખૂંચે છે. ત્યારે શાંતિવહુ પોતાનો બચાવ કરે છે, કહે છે કે હું વ્યસ્ત છું, લાનાની દેખભાળ રાખું છું.
એટલે પતિ પત્ની વચ્ચેનું અંતર જાણે વધી રહ્યું છે.
બિલકુલ.
પણ આ બધા વચ્ચે એક સારો સંબંધ હજી ટકેલો દેખાય છે.
મણીભાઈ અને પાલીબહેનનો.
હા, ભાઈ બહેનનો.
પેલી દુકાનમાં થયેલી વાતચીત.
એ બહુ લાગણીસભર પ્રસંગ છે. મણીભાઈનું રડી પડવું.
હા, નાના બાળકની જેમ એમની હતાશા કેટલી ચરમસીમા પર હશે.
અને પાલીબેન સમજે છે, સ્વીકારે છે કે ભાભી પરેશાન કરે છે, બાળકોનું ધ્યાન નથી રાખતા.
એ ભાઈ બહેનનો જે ઊંડો સંબંધ છે એ દેખાય છે, પણ સાથે સાથે ઘરની કડવી વાસ્તવિકતા પણ.
ખરું.
અને અંતે મણીભાઈ શું કહે છે? એ સ્વીકારે છે કે પાલીબહેનની વાત સાચી હતી.
પણ હવે મોડું થઈ ગયું છે.
હા, અને પછી પેલું વાક્ય, હવે તો સંપીને રહેવામાં જ શાણપણ છે.
અહીં શાણપણ શબ્દ પણ કેવો લાચારી ભર્યો લાગે છે, નહીં? જાણે કોઈ વિકલ્પ જ નથી.
બરાબર, મજબૂરીનું શાણપણ.
તો આખા અંશનો સાર જોઈએ તો નવા સભ્યનું આગમન ખુશી તો લાવ્યું, પણ સાથે સાથે અમ, સંબંધોમાં ગૂંચવણો અને તણાવ પણ લાવ્યું.
શાંતિવહુનો બદલાતો વ્યવહાર, મણીભાઈની લાચારી અને ભાઈ બહેનની લાગણીભરી વાત, આ મુખ્ય મુદ્દા રહ્યા.
હા, સંબંધોનું સત્ય વધુ ને વધુ જટિલ બની રહ્યું છે એમ કહી શકાય.
તો આ બધું જોયા પછી એક વિચાર આવે છે, સંબંધોમાં આ સહનશક્તિ જે છે એની ખરેખર કોઈ હદ હોય છે?
હમ સારો પ્રશ્ન છે.
અને જ્યારે લાગે કે હવે પરિસ્થિતિ કાબૂ બહાર છે, ત્યારે પેલું સંપીને રહેવું એ ખરેખર સમાધાન કહેવાય કે પછી
કે પછી એ ફક્ત એક મજબૂરી છે જેને સ્વીકારી લેવી પડે છે?